નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના કાળિયાબીડ લખુભાઈ હોલ પાસે રિદ્ધિ સિદ્ધિ મિત્ર મંડળ દ્વારા ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. રિદ્ધિ સિદ્ધિ મિત્ર મંડળ દ્વારા ઓપરેશન સિંદૂરની થીમ પર ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ganesh_mahotsav અંતર્ગત samuh_aarati નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા હતા. ganeshotsav દરમિયાન વિવિધ ધાર્મિક અને સામાજિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે.